બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર.
કેમ, શું થયું?
અરે મને એમ છે કે તું જઈએ તાર ઘેર તો મને એકલું એકલું લાગશે એમ.
હા તો પછી હું નહીં જતી તમને
અરે જા, લે
પણ આટલું બધું જોરથી કેમ બોલો છો?
જા એમ કહું છું. બહુ તાર મમ્મીને કેટલું દુઃખ થાય ભાઈ તું ના જવું તો એમ.
પણ હું જોઉં તો તમને કેટલું દુઃખ થાય.
મને તો થાય, પણ એ જો તારા જો જન્મ કોને આલ્યો છે? તાર મમ્મીએ આપ્યો છે, તો જવું તો પડશે. એટલે જઈએ બબુ એમ કહું છું.
તમે આટલા બધા રાજી કેમ છો મારા જવા?
અલે મને રાજી નહીં, મને તો દુઃખ થાય છે અંદરથી. આમ આમ હું કઈ રીતે ખાઈએ પીએ?
પછી તમે હા એ બધી જ ચિંતા છે મને કે તમારે ખાવા પીવાનું, પછી ઘરનું કામ કોણ કરશે યાર?
ઘરનું કામ તો સમજી લે થઈ જશે, એની કોઈ ચિંતા નહીં.
કેમ કોણ કરશે?
અરે થઈ જશે એનું, એટલે ખાલી અને ખાવાનું પીવાનું તો પછી કમ્પ્લીટ એમ સમજી.
આવા થઈ જશે મારા વગર તમે?
લે એમાં હું આવા થઈ જઈએ, માંડ તારા 10 દિવસ રહેવાનું હશે એટલું જ ને.
ના ના, હવે 2 જ દિવસ.
હે,
હા, શનિ રવિ, રવિવાર તો પાછી હું 2 જ દાડા રહેવાનું.
આના કરતા ના જવું એ સારું. એટલે બહુ 2 દાડામાં શું જવાનું,
બહુ બોલશો નહીં તો તમને બી જોડે લઈ જઈશ. આ તો તમારે ચાલુ છે ને એટલી.
મારે ના આવાય ભાઈ હવે.
કેમ ના આવાય?
અરે ઘર મૂકીને, ઘર હુનું મૂકીને ના આવાય.
ઘર મૂકીને આપણે ફરવા નહીં જતા 4-5 દિવસ સુધી?
કઈ નહીં રૈયા, જો તને એવું લાગે તાર મમ્મીને ગમે તો 2-4 દાડા વધાર, મને હું મારી રીતે એડજસ્ટ કરી લઈ સમજી લે.
ના ના, પણ હું કપડાં જ એક જ દિવસના લઈને જાઉં છું તૈયાર.
તો વધારે લઈ જા.
પણ તમે કેમ આટલા બધા ખુશ છો મારા જવાથી? કેમના જા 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 મંડ્યા છો?
પણ હું સામેથી કહું છું કે ના તું તારા ઘેર રે, તો મોણે મોનવા તૈયાર નહીં. 2 દાડા 2 દાડા, હું એમ કહું છું 10 દાડા રહીને આમ તારા ઘરના આનંદ થવો જોઈએ ભાઈ, ના મારી છોડી આવી રવા.
આ બંધ થઈ જાય હવે. હવે મને ખબર પડી આખો માંજરૂપ તમે કેમ આટલા બધા ખુશ છો. કાંઈક તો પ્લાનિંગ હશે તમારા, તમને ખબર.
શેનો પ્લાનિંગ? મારે કઈ પ્લાનિંગ નહીં ભાઈ.
વધારે પડતું નહીં બોલો. હવે તો મને એમ થાય છે કે જવું જ નહીં, પછી જોઉં છું કે એવું બધું ચાલે છે તમારું.
અરે ના તો શું જવું એક વાર, એમ નહીં, એક વાર એમ કહું છું જવું છે તો પછી જવું છે, ના કેમ જવું?
પણ ના, હવે હા ના થઈને પછી ના જવાય, કેમ કે પછી છે ને કંઈક નું કંઈક અપશકન થાય એવું બધા કહેશે, એટલે ના જવાય.
ના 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 ભાઈ, બોલીને ફરી નહીં જવાનું. ના ના ના, પેલા કહે છે કે હું જઈ, હવે કહે છે નહીં જવું. અરે દુઃખ થાય માણસના અમે વાળા.
દુઃખ તમને થતું હોય ને એવું મને હવે દેખાય છે ના જવાથી, બરાબર?
વાત કરે છે તે ખેલ.
વધારે પડતા દોઢ ડાયા બની ગયા છો હવે તો.
અરે 2 દાડા રહી ગયા, જા હેડ ગોળી માર.
ના ભાઈ, હું તો આ કપડાં કાઢું.
અરે છે ના કપડાં કાઢું છું, મૂકી જઉં છું હેડ હવે, એ તો મારા કીધું છે તાર અમ્મીને, ખોટા ખેલ ના કરે. ચલ.
કીધું તો કોઈક બીજાને છે ક્યાંક આવવાનું ક્યાંક જવાનું, મારે નથી જવું, બરાબર? હવે હું કપડાં કાઢી દઉં છું બધા. ક્યારના કહી રહ્યા છે, ક્યારની હું શાંતિથી હું જતી હતી તો મને જવા ના દીધી, મને દુઃખ થાય છે, આ થાય.
અરે હેડ મૂકી જઉં છું હું, હેડ. 2 દાડા તો જવું જ પડશે, કીધું છે તો ખેલ ના કરે. ચલ ચાલ ચાલ.
ના ભાઈ, હું તો નહીં જવાની.
જ્યાં બધી જમીન છે ને એ તને બતાવવા લઈને આવ્યો છું.
ઓહો, તમે તો છુપા રુસ્તમ નીકળ્યા ને કીધું એ નહીં કે આ બધી જમીન આપણી છે.
અરે આ આપણો બાપ દાદાઓ બધા અહીંયા ખેતી કરતા હો પેલા.
હા હા,
હા, ત્યાં પાછો બોર, ત્યાં બધા નાહવાનું પેલા બધું અહીંયા.
ઓહો, એટલે તમે તો બહુ પૈસાવાળા છો.
અરે આ બધી જમીન છે ને એ આપણી હતી,
હતી એટલે
બધી વેચાઈ ગઈ, પાર મેલ દીધો.
એવી કેવી વેચી મારી તમે?
અરે તને ફરવાનો શોખ હતો, પીઝા ખાવાનો શોખ હતો, ખબર? દર 3 દિવસે ને 4 દિવસે તને પીઝા ખવડાવતો હતો હું.
એટલે આ બધું વેચીને તમે મને ખવડાવતા હતા?
તો આ પીઝા જો, પીઝા જેટલા ખાધા ને તે આજ સુધી એ આ જમીન. પછી તને ગાડીમાં લઈ લઈને ફરતો નતો હું બધે, કેફેમાં જતા, હોટલોમાં જમવા જતા, એ પેલું જમીન જો. હા,
કે આ બધું કરીને ક્યાં તમે મને ફરાવાની જરૂર હતી તમારે?
અરે એ તો હું હજી આવડી ને આવડી ગિફ્ટો નતો હાલતો, ઢીંગલા ને બધું, એ આવી રહી જો અહીંયા બોરવાળી.
હા, શરમ બરમ છે કે નહીં કઈ?
હા,
એ વખતે કેવું તું જ ખરી કે હું આ બધું જમીન વેચીને કરું છું કલર પટ્ટો.
તો તમે ધરાતા નતા, શું કરીએ અમે?
તો ધરાતા નતા તો કમાવવું પડે એની માટે.
અને આજે કેમ લઈને આવ્યો છું એ તો પૂછ.
કેમ લઈને આયા છો આજે?
તું હાર માગતી હતી ને સોનાનો, એના માટે આ જમીન આ સહી કરવાની છે આજે, આ પાર મેલ દેવાનો, બધું પૂરું.
હા હા, આ બાપ દાદાએ બધું ભેગું કરેલું તમે ઉડાડો છો, શરમ નહીં આવતી?
હવે તારા લીધે પાર મેલ દીધો મેં.
મારા લીધે તમે કમાતા નહીં એના લીધે.
હવે આ સહી કરે ને એટલે છેલ્લે હું વધ્યો છું ગાડી એ પાર મેલ દે, તારે ધરાતી ના હોય તો બોલ.
હું નહીં, તમને બુદ્ધિ ચાલવી જોઈએ. શું કર્યું અત્યાર સુધી?
જમીનો વેચી લેર કરી, ગાડીઓ લઈને ફરે આપણે. તો આજે આના સેટ કેટલા બધું પાર મેલ દીધું.
આ ઊભા છે એ તો છે ને આપણું કે નહીં?
આજે આ છેલ્લો હતો રોડ ટચ ઉપર, આ વીઘો વધ્યો તો એ પાર મેલ દીધો.
કશું વેચવાનો નહીં.
પતી ગયું, કાગળિયા થઈ ગયા, હું વેચવાનું નહીં, તારો સેટ આજે આવી જશે.
નહીં જોતો બાપા મારા સેટ, આ જમીન રાખો આટલી. થોડી બુદ્ધિ દોડાવી હોત ને તો બધું બચી જાત.
અરે મેં તો સિંહ પાડ્યો છે ભાઈ, ખર્ચો તો થાય, એમને એમ થોડી આ બધું થાય. કેટલું ફર્યા, કેટલું હર્યા, ખબર પડી? મારા ભાઈ બંધો હજી વાંઢા પડ્યા છે, જમીનો એમની એમ પડી રહી છે. અને આપણે જમીન નહીં પણ તું તો છે ને મારા જોડે.
પપ્પાએ તમારા પૈસા નાખ્યા, એકવાર જોઈ લેજો.
કેટલા નાખ્યા છે? 5.5 લાખ પાછા આપી દો, આપણે જમીન લઈ લઈએ પાછી.
હા, અલ્યા ભાઈ આ તો ચોથો હપ્તો છે, 20 લાખ રૂપિયાનો હતો આટલો પટ્ટો, હવે પતી ગયું. આ નહીં લઈએ ને તો હમણાં તારો હારે રહેશે અને જમીને જશે.
એ પપ્પા ગાડીનું પૂછતા હતા.
બોલ, ગાડીનું એ કે છે કેશ પૈસા 2 લાખ કઈ ઓછું પડતું હોય તો લઈ આલું, બોલ.
ઓછું પડે છે ને તમારું મગજ, એ લઈ લો. હે ભગવાન, આ માણસ તમે તો બુદ્ધિ જ નહીં. ઘેર હેડો, બધું વેચી ખાધું.
તો પણ તમને લેર કરાઈને મજા કરાઈ છે તો વેચીને જ કરાઈ છે.
આવી રીતે લોકો લહેર કરાવે હે?
વાત કરે છે.
ગાડી હવે વેચવી હતી પાછી તમારે?
અરે પણ તારા જોડે જિંદગી એમને એમ થોડી જીવાય છે.
ગાડી બધું મારા નામે કરી દો, ગાડી ને ઘર. તમે તો એ વેચી મારશો.
વાત કરે છે. લે હેડો.
શું થયું? કોને ફોન કરો છો?
અરે પૈસા ઉછીના માગતો તો ને, તો મેં આલ્યા અને હવે ફોન નહીં ઉપાડતો.
પણ તમે શું લેવા ડાયા બનતા હશો? આપણે ક્યાં પૈસા આપવાની જરૂર છે? તમે બહુ મોટા દાનવીર બની ગયા છો, તમારા જોડે બહુ પૈસા આવી ગયા છે. અને કોના આલે તે તો કહો.
તારા ભાઈને જ આલ્યા છે.
મારા ભાઈને આપે તા?
હમ.
હા, એ તો આલવા જ પડે તમારે. એમ આટલા બધા શું લેવા ગુસ્સે થાવશો?
લે હવે આલવા પડે.
હા, તે મારો ભાઈ છે.
તો તારો ભાઈ છે તે કાયમ કરી નાખે છે મારું એ.
કશું નહીં કરી નાખતો બચારા, એ લીધા હશે, લેટ થઈ ગયું હશે તો આલશે, પણ જીવ લઈ લો છે બચારાનો.
પેલા બેને કરી નાખ્યું, હવે ભાઈ કરી નાખશે. અરે તારો ભાઈ સજ કરું ભગત.
અરે એ નહીં આલે ને તો હું આલ દે, બહુ બોલ બોલ ના કરશો.
એ તું ચોઈ લઈને આલ દે ભાઈ, મારા પૈસા મને આલે તું પાછા. તો પણ ફોન કેમ નહીં ઉપાડતો? ચોર છે?
અરે ક્યાંક મીટિંગમાં બેઠો હશે બચારો.
ઓ શેની મિટિંગો? ક્લાસ કરે છે કરું ભગતના? બૂચ મારવાના ક્લાસીસ ચાલુ કર્યા છે? લોકોને ડબ્બામાં કેમ ના ઉતારવાના એ ચાલુ કર્યું છે શીખવાડવાનું?
બસ, તમારા મગજમાં તો આવું બધું જ ચાલતું હોય. એવો આ પૈસા કમાવાના રસ્તા ખોરતો હોય છે, નવરો થોડી છે.
કયા રસ્તા? બૂચ મારવાના રસ્તા ઉધા છે ઓયા, લોકોને બાટલીમાં ઉતારવાના રસ્તા ઉધા છે.
હવે તમારું વધારે થઈ ગયું છે, બરાબર? કંટ્રોલમાં રહેજો હવે.
એના કંટ્રોલમાં રાખ, નકર 25-50 લાખની માં પૈણી નાખશે. એના કંટ્રોલમાં રખાવો.
સજ એવો કંટ્રોલમાં, બરાબર? એને બહુ બધી પ્રગતિ કરી.
ઓ કંટ્રોલમાં છે એટલે આટલું બધું કરે છે, બાકી કંટ્રોલમાં ના હોય તો મારા કપડોય કાઢી જાય.
બહુ મોટું ઘર છે એની જોડે, જમીન છે, બધું છે, ગાડી છે. તમારી જોડે શું છે? તમારા કરતા વધારે છે.
એ તો તમને હું ખબર છે કે ઉલડી ગયું, વેપલો થઈ ગયો.
કશું લડી નહીં ગયું.
હા, ખાલી ખાલી બધાને બનાવે છે એ તમને બનાવત છે, બધું છે, ખાલી વાતોમાં જ છે, બાકી વેચાઈ ગયું હશે, તપાસ કરો.
કશું વેચાઈ નહીં ગયું. અને હવે વધારે થઈ રહ્યું છે તમારું. હવે બંધ થઈ જાવ ને તો ભગવાન કરે હારું છે તમારું. એક વાર હવે કરું ભગત નહીં બોલતા, એનું નામ છે, બરાબર?
એનું નામ જ બાટલો પાડી દઉં છું, જેનો એના બાટલામાં જ નાખે છે.
હાનો બાટલો? આવા તો કઈ નામ હોતા હશે? તમારું પડદો બાટલો નામ.
મારે કંઈ કહેવું નહીં.
અને કેટલા આલ્યા હતા એ તો કહો.
25,000 લઈ ગયો છે.
ઓહો, 25,000માં આટલું બધું કર્યું છે તમે?
ઓ મારે તો, હું તો કરોડોપતિ ખરો ને, મજૂરું કરીને ભેગા કર્યા હતા.
હા, તો એમાં મારાય છે, પણ એટલું બધું ના બોલવાનું, આપી દેશે. 25,000માં તો એનો જીવ લઈ લીધો તમે.
શું આપી દેશે? પૈસા આલ દેશે, કાન નીચે આપશે મને.
પૈસા આલ દેશે.
પૈસા મય લોહી પી જાય છે.
કશું લોહી નહીં પીતો. અને માંગઈ ખરી, બેનનું ઘર છે, મોટી બેનનું ઘર છે, માંગ જ ને લઈએ જાય. બેનના જોડે નહીં આવે તો દુઃખ પડે તો કોના જોડે જશે?
બરાબર છે, બરાબર છે. અને બેનનો ઘરવાળો હું એવો દુખી થઈને પતી જતો.
કશું દુખી નહીં, તમે તો સુખી જ છો ને.
હા તો 25,000 આલો.
એ તો કઉ છું હું, હમણાં આલી જશે એવું આ રાતે.
જઈ રાત આજ નહીં.
ફરી મને લોહી પીધું, મારે તો તમારી જોડે વાત જ નહીં કરવી. સારું કરજો, બરાબર? અને તમારા 25,000 હમણાં કહું છું આલી જાય હાલ.
હા બસ આપણે
આ વ્યક્તિના તો પૈસા ના લેવાય એમ કહી દઉં છું, બરાબર?
એટલું કરો ને, એટલી કૃપા કરો ને.
હા, કહી દઉં છું, બંધ થઈ જાઓ.
હા બસ એટલું કરો. એટલે આ ગાડીની ચાવી ક્યાં છે? મળતી નહીં.
અરે અંદર જ હશે, તમે કહેશો ને બરાબર જોતા નહીં.
લો ઉધી બતાવો. એક તો આ ખાનામાં આખા ગામનું ભર્યું છે.
તમારું જ છે બધું, મારું કશું નહીં, બરાબર?
શું મારું કશું ને? આ બધું કોનું છે? મેકઅપ હું કરું છું?
હવે મેકઅપની વાત વચ્ચે ના લાવો, બરાબર? તમે તમારી ગાડીની ચાવીનું ખોરો, બરાબર? બીજું બધું બહુ વચ્ચે નહીં લાવો. પોતે લાઈન ગમે ત્યાં મૂકી દે ને ખબર જ ના હોય વસ્તુ ક્યાં મૂકવી ને ક્યાં નહીં.
હા તો મારું કામ તો ચોક્કસ હો, એક નંબર. અડધી રાતે આમ હાથ મૂકું તો મારી વસ્તુ મળે, કઈ મળતું નહીં.
પણ તમે મૂક્યું હોય તો ક્યાંથી મળે? મને મારી વસ્તુ મળે, તમારી ના મળે, બરાબર? અને તમે
અરે હું તો અહીંયા જ મૂકું છું આઈને ચાવી. જેવું કોઈક લાગે ને મહેમાન આજે આવવાનું છે એટલે બધું સમેટીને નાખી દેશે ક્યાંક.
હા તો નાખી જ દઈએ ને. તમે આઈને ઠેકાણે આમાં ખૂણા મેલ દેતા હોય તો ચાવી પોતે આવે ને એટલે આમ મૂકી દે, તો પછી અમે એમ જ મૂકીએ ને.
હા તો પણ અહીં મૂકું છું તો આ ખાના મૂક ને. લો મળતી નહીં એનું શું કરવાનું?
કશું નહીં, હવે તમે જાણો તમારી ચાવી જાણે, બરાબર?
ઠેકાણા વગરના કામકાજ છે.
ફોન કરી લો, તમારી ચાવીને મળી જશે.
ફોન કરી દો વાળી. હોશિયારી મારે વગર ઉધિયાલ ચાવી હેડ.
બધી ચાવીઓ છે, આ એક્ટિવાની છે, આ બાઇકની છે, તમારી ગાડીની ના હોય ને એવું બને નહીં, બરાબર? કશું વસ્તુ ભટક્યો નહીં તમારામાં,
કોઈ લઈ નતું ગયું ને?
કોઈ લઈને નહીં ગયું.
હા તો પાછું કોક આવ્યું એટલે લાવો ભાભી ચાવી, એટલે એક મિનિટ લો.
તમારા જ ભાઈબંધ આઈને માંગે છે અને એમ કે મને કીધું છે એટલે આપણે તો આલીએ. અને ઘરમાંથી મળે ને તાર તમારી વાત છે. તમે જ ક્યાં ગાડી અવડી મૂકી હશે એ મને ખબર છે, ગેરંટી અંગાતે કહું હું તમને કે તમારામાં જ ભલીવાર નહીં.
અમારા ભલીવાર નહીં એટલે તો લોડી છે બધી.
બહુ બોલશો નહીં, નહીં તો નહીં ખોરી આલું ચાવી, બરાબર? જાતે ખોરી લો.
હોદ હોદ હેડ ચાવી હોદિયાલ મને. મારે બીજું બધું કઈ સાંભળવું નહીં. મારે તો ખાલી જોવું છે બધું ખાનામાંથી હું કાઢો છો.
કશું માર
લો આ ચોપડા ને
આ તમારું જો કાગળિયું બધું સંભાળીને રાખતા હોય તમારા, બધું મારા ખાનામાં નહીં ભરવાનું.
તો કાગળ. ઓ તો ઉપર તમારા ખાના, નીચે તમારા ખાના, તો મારું ખાનું ક્યાં?
તમને મેં એવું કીધું છે કે ચાવી અહીંયા લાઈન અંદર મૂકી દેવાની ખાનામાં,
અંદર નહીં, હું તો અહીંયા જ મૂકું છું એટલે મારે હોદવી ના પડે ભાઈ. એક સેકન્ડમાં અહીંયાથી મળી જાય.
તો બધું કઈ ઉપર ને ઉપર ના રાખવું, બરાબર?
તો આ શેના માટે અહીંયા શું ઊંઘવાનું છે, આરોટવાનું છે?
પણ એ ચોખ્ખું રવા દેવાનું હોય.
ઓ
ગંધ મચાઈ દીધી છે તમે ઘરમાં, બધી ગમે ત્યાં આડાવડું.
ચોખ્ખાઈની રાણી છે, ચોખ્ખાઈની રાણી.
અને ચાવી યારી હોવી તો જોઈએ ઘરમાં જ. તમે તમારા ખીચા ચેક કર્યા પેલા બધા, બરાબર?
અરે નથી એટલે તો કઉ છું ભાઈ.
આ શું છે?
લે
શું હશે છે? શરમ આવવી જોઈએ. કલાકના મારા જોડે ચાવી ખોરાઈને આવ્યા છો.
પણ હું ક્યાંય ગાડી, અરે હું ક્યાંય ગાડી લઈને ગયો નહીં તો અહીંયા આવી ક્યાંથી?
ના તો ભૂત આઈને મૂકી ગયું ચાવી. પોતાનામાં જ ભલીવાર નહીં. કહું છું કે તમે બરાબર જોયું તો કે હા મેં જોયું. તમને મારા વગર એક ચાવી નહીં મળતી. ભલીવાર તો છે નહીં તમારો.
કોનો?
ચાવી કોના મૂકી?
હા હા ચલો આજે મારી ભૂલ હો, હવે તમારી ભૂલ પડે એટલે હું, હા અરે ભાઈ અમારી ભૂલ હેડો.
રોજ તમારી જ ભૂલ હોય છે.
હા તો હું જઈને આવું છું, વાંધો નહીં. તારી ભૂલ પડે તો તારો વારો છે હો.
હવે તમારી જ ભૂલ હોય છે. ચાવી હરખી મૂકવી જોઈએ ને આપણે.
અને આ ચોખ્ખું રાખવાનું જો,
કેડમાં છોકરું છે ને આખા ગામમાં ખોરવાનું, મારું છોકરું ક્યાં ગયું એમ કર્યું તમે તો.
આપણે ચોખ્ખું રાખવાનું. આ અહીંયા પોતું મારો, હું આવું ચોખ્ખું કરી દેજે એકદમ હો.
હવે જતા હોય તો જાવ ને, બધી વસ્તુઓ આડાવડી મૂકી દો છો. આઈને ચાવી જ્યાં જગ્યાએ હોય ને ત્યાં મૂકી દો છો. આ એમ મળે નહીં ને આખો દાડો હેરાન કરી મૂકો, સારું ના હોય ને તોય.